Vadodara શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે પાલિકાએ વિવિધ કામગીરી અને પ્રોજેક્ટો હાથ ધર્યા, બાહ્ય દેખાવો પણ કરવામાં આવ્યા, અધધ નાણાં પણ ખર્ચી દેવામાં આવ્યા, પરંતુ આંતરિક તો વિકાસ થયો જ નથી. કારણ કે ઠેર ઠેર જ્યાં પણ જુઓ ત્યાં ઠેર ઠેર ભૂવા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાની હાલત બદતર જોવા મળી રહી છે. Vadodara શહેરની નવી કલેક્ટર કચેરીની જે મુખ્ય રોડ છે ત્યાં જ તૂટેલા અને જોખમી હાલતમાં ઢાંકણા જે છે તે જોવા મળ્યા છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? તંત્ર ક્યારે જાગશે? હાલ તો આવા ઘણા બધા સવાલો છે તે હાલ ચર્ચાઈ રહ્યા છે. શહેરની વેરો ભરતી જનતાની પ્રાથમિક સુવિધાઓ જેવી કે પીવાનું શુદ્ધ પાણી, પૂરતા પ્રેશરથી પાણી, ડ્રેનેજની રખડતા પશુ મુક્ત રોડ રસ્તાઓની સાથે જ સુરક્ષિત રોડની સુવિધાઓ આપવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. ચોમાસા પૂર્વે જ પ્રી મોન્સૂનની કામગીરી જે વાતો અને ખર્ચ કરવામાં આવ્યા એ એળે ગયા હોય તેવું જણાઈ આવ્યું છે. હાલ વરસાદી મોસમમાં શહેરમાં ઠેર ઠેર ડ્રેનેજના ઢાંકણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. Vadodara ના વિકાસ અને પ્રી મોન્સૂનની પાલિકા તંત્રની કામગીરીની આવડતની ચાળી ખાઈ રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં તકલાદી ડ્રેનેજના ઢાંકણા તૂટેલા જોવા મળી રહ્યા છે અને તેમાં પણ જૂના પાદરા રોડ પર કરોડોના ખર્ચે બનેલા અને રાહદારીઓ, વાહનદારીઓથી ચોવીસ કલાક ધમધમતા અટલ બ્રિજની નીચે નવીન કલેક્ટર કચેરીની બિલકુલ નજીક આવેલ ડ્રેનેજ ચેમ્બરો પરના ઢાંકણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થાય અને રાત્રિ દરમિયાન નજરે ન પડે તો લોકો માટે જોખમી સાબિત થઈ શકે છે. તેમ છતાં પણ સ્માર્ટ પાલિકા તંત્રના સ્માર્ટ અધિકારીઓને ધ્યાનમાં નથી અથવા આવતું અથવા તો કોઈ મોટી હોનારત બાદ તંત્ર જાગવાની રાહ જોઈ રહ્યું છે. જનતા નવું વાહન ખરીદે ત્યારે તેની પાસેથી સૌપ્રથમ પાલિકામાં રોડ ટેક્સ ભરાવવામાં આવે છે, પરંતુ શું શહેરની જનતાને સુરક્ષિત રોડની સુવિધા ઉપલબ્ધ થાય છે ખરી? જે કલેક્ટર કચેરી અને નજીકમાં જ કોર્ટ પણ આવેલી છે, જ્યાં દરરોજના અધિકારીઓ, નાગરિકો, રાજકીય લોકોની અવરજવર હોય છે. તેમ છતાં પણ આ માર્ગ પર પાલિકા તંત્રને આ તૂટેલા ડ્રેનેજના જોખમી ઢાંકણ નજરે નથી પડી રહ્યા. શહેરમાં તૂટેલા તકલાદી ડ્રેનેજના ઢાંકણના ઇજારદાર પાસેથી આ રકમ વસૂલાવવી જોઈએ. સાથે જ જો કોઈ આ જોખમી ડ્રેનેજના તૂટેલા ઢાંકણથી ભોગ બને તો તે તમામ ખર્ચ ઇજારદાર અને પાલિકા તંત્ર પાસેથી વસૂલવો જોઈએ, ત્યારે જ તંત્ર પ્રામાણિકતા સાથે કામ કરશે.
Vadodara શહેરમાં આવેલ જે મુખ્ય કલેક્ટર કચેરી છે, જે નવીન કલેક્ટર કચેરી બનાવવામાં આવી છે, તે જ રોડ પર જે તમે જોઈ શકો છો કે જે બ્રિજ છે, બ્રિજના નીચે સર્વિસ રોડ છે. આ સર્વિસ રોડ પર ઘણા વખતોથી જે ડ્રેનેજનું ઢાંકણ તૂટી ગયું છે, પરંતુ કંઈક ને કંઈક કોર્પોરેશન દ્વારા સાથે સાથે સ્થાનિક અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. પરંતુ જ્યારે કોઈક જો કોઈ જાનહાની થશે અથવા તો કોઈ દુઃખદ ઘટના ઘટશે ત્યારે તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આપણા મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જે ડ્રેનેજનું ઢાંકણ તૂટી ગયું છે તેને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે, નવીન નાખવામાં આવે. કારણ કે કલેક્ટર કચેરી એટલે જે મુખ્ય Vadodara શહેરના કલેક્ટર જે જગ્યા ઉપર બેસે છે તે જ જગ્યા ઉપર જ્યારે ગટરનું ઢાંકણ આજે સતત સાત દિવસથી જે નવું લગાવવામાં નથી આવતું, એટલે કંઈક ને કંઈક બેદરકારી જોવા મળી રહી છે. એટલે ખાસ કરીને તાત્કાલિક ધોરણે આ ગટરનું ઢાંકણ વહેલામાં વહેલી તકે લગાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ જાનહાનિ કે દુર્ઘટના ન સર્જાય તેની ખાસ તકેદારી રાખીને વોર્ડના અધિકારીઓ હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્યો હોય, તમામે જાત તપાસ કરીને તાત્કાલિક ધોરણે આ ડ્રેનેજનું જે ઢાંકણ છે એને તાત્કાલિક ધોરણે નવીન નાખવામાં આવે તેવી અમારી માંગ છે.
શું નામ તમારું?
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.